Welcome to Solution Classes friend. તો ફ્રેન્ડ, આજે છે અઢાર ફેબ્રુઆરી. તો અઢાર ફેબ્રુઆરીને લગતા જેટલા પણ મહત્વના કરંટ અફેર્સ બનતા હશે એ આજના વિડીયોમાં આવી લઈશું. જે ફ્રેન્ડ્સ હાલ જોડાયા છે, આપણી ચેનલ સબસ્ક્રાઇબ અચૂકથી કરી લે, જેથી તમને ડેલી, વીકલી અને મંથલી કરંટ અફેર્સ આપણી આ ચેનલ પરથી મળી રહેશે. ફ્રેન્ડ્સ, હું અન એકેડેમી પર પણ ભણાવું છું, તો તમે અન એકેડેમીની લર્નિંગ એપ ડાઉનલોડ કરી ત્યાં અમિત શુક્લા સર્ચ કરી અને સ્ટેટ પીએસસીમાં જઈને જીપીએસસીનો કોર્સ પસંદ કરી મને ફોલો કરી શકો છો. અન એકેડેમી પર આપણે તલાટી કમ મંત્રી અને બિન સચિવાલય ક્લર્ક માટે અલગ અલગ કોર્સ આપણે લાવીએ છીએ, જેમાં બંધારણ છે, જીકે સિરીઝ છે, ત્યારબાદ તલાટી કમ મંત્રી માટે મેથ્સ સિરીઝ છે, ત્યારબાદ મોડલ પેપર સિરીઝ ચાલુ કરી છે અને લાઈવ સેશન પણ ચાલુ છે. તો આજે સાંજે આઠ વાગે લાઈવ સેશન છે, જેમાં જાહેર વહીવટનો કોર્સ આપણે લાઈવ ભણાવીએ છીએ. એક કલાકનો આ કોર્સ હોય છે, તો મેક્સિમમ લોકો જોડાશે તો વધારે સમય આપણે એ સેશન પર કામ કરીશું. ઓકે, તો જે લોકો જોડાના હોય કમેન્ટ જરૂર કરે. ઓકે ફ્રેન્ડ્સ, તો પહેલો ક્વેશ્ચન છે આજના વિડીયોનો, નેશનલ બેડમિન્ટન ચેમ્પિયનશિપની મહિલા સિંગલ્સ કોણ જીત્યું? શું છે ક્વેશ્ચન? નેશનલ બેડમિન્ટન ચેમ્પિયનશિપની મહિલા સિંગલ્સ કોણ જીત્યું? તો તમને ખબર છે, હવે જ્યારે રાષ્ટ્રની વાત આવે, રાષ્ટ્રીય રમતની વાત આવે, તો રાષ્ટ્રીય જે દેશના જે બે સર્વશ્રેષ્ઠ ખેલાડીઓ હોય તે બે જ આવ્યા હશે. તો દેશના બે સર્વશ્રેષ્ઠ ખેલાડી કોણ છે હાલમાં બેડમિન્ટનમાં? તો સાયના નેહવાલ અને પીવી સિંધુ. ઓકે, તો કોણ જીત્યું? સાયના નેહવાલ જીત્યા છે નેશનલ બેડમિન્ટન ચેમ્પિયનશિપ. સતત બીજી વાર બન્યા છે national championship. Okay, national championship સતત આ બીજી વાર જીત્યા. કોણ? તો સાયના નેહવાલ. ઓકે, કોને હરાવી? પીવી સિંધુને હરાવી. હવે કોઈ એવું પૂછી લે કે ભાઈ પુરુષ સિંગલ કોણ જીત્યું? તો આપણને ખબર હોવી જોઈએ કોણ જીત્યું? સૌરભ વર્મા. કોણ જીત્યું છે? સૌરભ વર્મા જીત્યા છે પુરુષ સિંગલ. ક્લિયર? હવે આ જે ત્રણ ખેલાડી છે એમના વતન પૂછાયેલા છે, ક્યાંના, કયા રાજ્યના તેઓ વતની છે? તો સાયના નેહવાલ ક્યાંના છે? હરિયાણાના. ક્યાંના છે? હરિયાણાના છે સાયના નેહવાલ. પીવી સિંધુ તેલંગાણાના છે. ક્યાંના છે? તેલંગાણાના છે પીવી સિંધુ. અને સૌરભ વર્મા મધ્યપ્રદેશના છે. તો સૌરભ વર્મા મધ્યપ્રદેશના છે, તેઓ નેશનલ નેશનલ જે બેડમિન્ટન ચેમ્પિયનશિપની પુરુષ સિંગલ્સ તેઓ જીત્યા. તો આપણને આના વિશે ખ્યાલ હોવો જોઈએ. તો ફ્રેન્ડ્સ, જો તમને મારું કામ સારું લાગતું હોય તો વિડીયોને લાઇક કરી શેર જરૂર કરી દેજો. નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈશું. તાજેતરમાં કયા દેશના રાષ્ટ્રપતિએ ઇમરજન્સી લાગુ કરી દીધી? શું છે ક્વેશ્ચન? તાજેતરમાં કયા દેશના રાષ્ટ્રપતિએ ઇમરજન્સી લાગુ કરી દીધી? તો અમેરિકા દેશના રાષ્ટ્રપતિ કોણ છે? ડોનાલ્ડ ટ્રમ્પ પિસ્તાલીસમાં રાષ્ટ્રપતિ છે, તેમણે ઇમરજન્સી લાગુ કરી દીધી. હવે મનમાં થશે કે ભાઈ આ ઇમરજન્સી લાગુ કરવાનું કારણ શું? તો આના વિશે ડિટેલમાં ચર્ચા કરીએ. તો અમેરિકાના પિસ્તાલીસમાં રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે જણાવ્યું કે ઇનલીગલ ઇમિગ્રેશન થઈ રહ્યું છે અને ડ્રગ્સની હેરફેર થઈ રહી છે, અને ક્યાંથી થઈ રહી છે? તો મેક્સિકો બોર્ડર પર થઈ રહી છે, તેથી તેઓ બોર્ડર પર દિવાલ બનાવવા માંગે છે. તો હવે કહેશો કે ભાઈ બોર્ડર પર દિવાલ બનાવવા માંગે છે તો ઇમરજન્સી લાગુ કરવાની શા કારણે જરૂર પડી? તો જે અમેરિકાની જે સાંસદ હોય છે, જેને કોંગ્રેસ કહેવાય છે, ઓકે, જેમ આપણી પાર્લામેન્ટ છે એ રીતના જે અમેરિકાની જે સંસદ છે એને કોંગ્રેસ કહેવાય છે, ત્યાં વોટિંગ કરવામાં આવ્યું. શેના માટે? કે ભાઈ દિવાલ બનાવી કે ના બનાવી? તો વોટિંગમાં શું થયું કે ભાઈ દિવાલ ન બનાવવાના પક્ષમાં સૌથી વધારે વોટ પડ્યા. તો ફાઇનલ ડિસિઝન શું થયું કે ભાઈ દિવાલ નહીં બનાવવામાં આવે.
તો ભાઈ ડોનાલ્ડ ટ્રમ્પ બી પોતાના જાતને કંઈક માને, ભાઈ એ બી કંઈક સમજે કે ભાઈ હું રાષ્ટ્રપતિ છું. તો એમણે શું કર્યું? પોતાનો વિશેષ પાવરનો ઉપયોગ કર્યો અને વિશેષ પાવર એટલે કે ઇમરજન્સીનો ઉપયોગ કર્યો. અને જેથી શું કરશે કે જે બોર્ડર પર જે ક્રોસ જે ડ્રગ્સની હેરફેર અને જે ઇનલીગલ ઇમિગ્રેશન થાય છે એને રોકવા માટે હવે તેઓ દિવાલ બનાવી શકે. ઓકે, તો એટલા માટે તેમણે ઇમરજન્સી લાગુ કરી દીધી. કોને? તો અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે. ક્લિયર છે? હવે અમેરિકાની વાત થઈ છે તો અમેરિકાનું પાટનગર છે વોશિંગ્ટન ડીસી. શું છે? વોશિંગ્ટન ડીસી અમેરિકાનું પાટનગર છે અને નાણું છે ડોલર. ત્યારબાદ આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે ફ્રેન્ડ્સ, એક્ઝામમાં આ જરૂર દેખવા મળશે. તાજેતરમાં ઈરાની કપ કોણ જીત્યું? શું છે ક્વેશ્ચન? તાજેતરમાં ઈરાની કપ કોણ જીત્યું? તો વિદર્ભ જીત્યું. વિદર્ભ જીત્યું છે ઈરાની કપ. ઓકે, કોને હરાવી? તો શેષ ભારતની ટીમને, એટલે કે જે બીજી ભારતની ટીમ હોય છે, જે અલગ અલગ જે પ્રદેશના જે ટીમોની મળાવીને એક કમ્બાઇન ટીમ બનાવવામાં આવે છે, તેને હરાવીને વિદર્ભ જીત્યું ઈરાની કપ. ક્લિયર? હવે વિદર્ભે રણજી ટ્રોફી પણ જીતી છે. આ વર્ષની જે રણજી ટ્રોફી છે કોણ જીત્યું? વિદર્ભ. તો આ પણ યાદ રાખજો. અને સતત બીજી વાર જીત્યું છે વિદર્ભ રણજી ટ્રોફી અને ઈરાની કપ. ઓકે, જે વિદર્ભની ટીમ છે એ ખૂબ જ મજબૂત ટીમ છે અને તેમણે રણજી ટ્રોફી અને ઈરાની કપ બંને સતત જીત્યું છે. તો આ પણ એક રેકોર્ડ છે. અને વિદર્ભે કોને હરાવીને આ જીત્યું એ ઇમ્પોર્ટન્ટ છે. કોને? સૌરાષ્ટ્રને હરાવીને જીત્યું છે. વિદર્ભે સૌરાષ્ટ્રને હરાવીને આ રણજી ટ્રોફી જીત્યું હતું. ઓકે, અને વિદર્ભ હાલ ચર્ચામાં પણ છે. શા કારણે? તો તેમણે જે પોતાની ઈરાની કપની ઇનામી રાશિ છે એ શું કરશે? તો જે પુલવામા એટેક છે એમાં શહીદ થયેલા આપણા જવાનોને અર્પણ કરશે. હવે પુલવામા અટેકની વાત થઈ છે તો હાલમાં જો ગૂગલ પે યુઝ કરતા હોય તો ગૂગલ પેમાં જે વીર જે વીરને સપોર્ટ કરવા માટે જે એ લોકો ઝુંબેશ ચલાવી રહ્યા છે અને ભારત સરકાર જે ગવર્મેન્ટ ચલાવી રહી છે, તો આપણે પણ કન્ટ્રીબ્યુટ કરી શકીએ છીએ. ઓકે, મેં તો મારાથી શરૂઆત કરી દીધી છે. જો તમને પણ લાગતું હોય કે ભાઈ તમારે મદદ કરવી જોઈએ તો તમે જરૂર કરી શકો અને એ આપણા શહીદ છે, એમના માટે આપણે આટલું તો કરી શકીએ. ઓકે, તમારાથી જેટલું પણ બની શકે. નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈશું. આ પણ ઇમ્પોર્ટન્ટ છે friends. No caste no religion certificate મેળવનાર પ્રથમ ભારતીય મહિલા કોણ બની? શું છે question? No caste no religion certificate મેળવનાર પ્રથમ ભારતીય મહિલા કોણ બની? તો સ્નેહા. હવે કહેશો કે સર આ સ્નેહા, સ્નેહાની આગળ પાછળ તો કંઈક હોવું જોઈએ, અમે કેવી રીતના ઓળખીશું? તો ફ્રેન્ડ્સ આ જ સર્ટિફિકેટ તેમને મેળવ્યું. કોને? તો સ્નેહાએ. તેમને no caste no religion certificate મેળવનાર પ્રથમ ભારતીય મહિલા બન્યા છે. હવે તેમને અધિકારિક રીતે કોઈ ધર્મ અને કોઈ જાતિ નહીં હોય, એટલે કે ઓફિશિયલી તેમની પાછળ કોઈ ધર્મ કે કોઈ જાતિ લાગુ નહીં પડે. અને આના માટે તમે કહેશો કે સરળ સરળતાથી મળી જાય તો હું પણ કરાવી દઉં. તો ફ્રેન્ડ્સ એમને દસ વર્ષથી સંઘર્ષ કરી રહ્યા છે. કેટલા વર્ષથી? દસ વર્ષથી તેઓ સંઘર્ષ કરી રહ્યા છે આ નો કાસ્ટ અને નો રિલિજન સર્ટિફિકેટ મેળવવા માટે.
હાલમાં તેઓ પાંત્રીસ વર્ષના છે, એટલે કે તેઓ પચીસ વર્ષથી આ સંઘર્ષ કરી રહ્યા છે. હવે તેમનું માનવું છે કે વ્યક્તિની પહેચાન કેવી રીતના થવી જોઈએ? ભારતીયના રૂપમાં. ઓકે, તેઓ ભારતીય છે તેવી રીતના તેમની પહેચાન થવી જોઈએ. હવે તેઓ એમના વિશે એક સ્ટોરી છે. તેઓ નાનપણમાં જ્યારે પણ ફોર્મ ભરતા હતા ત્યારે તેઓ સરનેમ અને ધર્મવાળું જે કોલમ છે એ ખાલી છોડી દેતા અને તેઓ હંમેશા આનાથી ચિંતિત રહેતા કે ભાઈ, હું એક ભારતીય છું. અને એના માટે તેમને આ દસ વર્ષથી તેમનો સંઘર્ષ કરી no caste no religion certificate મેળવનાર તેઓ પ્રથમ ભારતીય બન્યા. કોણ? તો સ્નેહા, નામ યાદ રાખજો. ત્યારબાદ છે, કોને પટના મેટ્રોનો પાયો નાખ્યો અથવા શિલાન્યાસ કર્યો? તો કોને? ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ. કોને કર્યું છે? ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પટના મેટ્રોનું શિલાન્યાસ કર્યું, એટલે કે હવે પટનામાં પણ મેટ્રો ચાલશે. હવે પટના શું છે? તો બિહારની રાજધાની. તો પટના પણ મેટ્રો સિટી બનવા જઈ રહ્યું છે અને આ આ બનાવવા માટે કેટલા રૂપિયાનો ખર્ચો થશે? તો તેર હજાર ત્રણસો પાસઠ કરોડ. કેટલા રૂપિયા? તેર હજાર ત્રણસો પાસઠ કરોડનો ખર્ચ થશે. બે કોરિડોર બનાવવામાં આવશે. કેટલા? બે કોરિડોર બનાવવામાં આવશે. ક્લિયર? હવે પટ હવે પટનાની વાત થઈ છે તો પટના બિહારની રાજધાની છે, તો બિહાર વિશે પણ જાણી લઈએ. તો બિહારના મુખ્યમંત્રી કોણ છે? નીતિશ કુમાર. અને બિહારના રાજ્યપાલ લાલજી ટંડન. તો બિહાર વિશે આપણને આટલી માહિતી હોવી જોઈએ. ત્યારબાદ છે, આઈપીએલ ટ્વેલ્વ માટે રાજસ્થાન રોયલ્સના બ્રાન્ડ એમ્બેસેડર કોને નિયુક્ત કર્યા? શું છે ક્વેશ્ચન? આઈપીએલ ટ્વેલ્વ માટે રાજસ્થાન રોયલ્સના બ્રાન્ડ એમ્બેસેડર કોને નિયુક્ત કર્યા? તો શેન વોર્નને. શેન વોર્નને આઈપીએલ ટ્વેલ્વ માટે રાજસ્થાન રોયલ્સના બ્રાન્ડ એમ્બેસેડર નિયુક્ત કરવામાં આવ્યા છે. હવે આઈપીએલની વાત થઈ છે તો ગત આઈપીએલ વિજેતા કોણ હતું? તો આઈપીએલ અગિયાર ચેન્નઈએ જીત્યું. કોણે જીત્યું હતું? ચેન્નઈએ. કોને હરાવી? સનરાઈઝર હૈદરાબાદને હરાવી. અને શેન વોર્ન લેગ સ્પિનર હતા તેમના ક્રિકેટ કરિયર દરમિયાન અને તેઓ ઓસ્ટ્રેલિયા તરફથી રમતા હતા. ત્યારબાદ છે, ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રીએ ક્યાંથી તેત્રીસ સારથી સંદેશ વાહની વાહનોને રવાના કર્યા? તો ક્યાંથી કર્યા છે? ગોરખપુરથી. ક્યાંથી? ગોરખપુરથી તેમણે તેત્રીસ સારથી સંદેશ વાહની વાહનોને રવાના કર્યા. શા કારણે? આનો હેતુ શું છે? તો ફેમિલી એટલે કે પરિવાર વિશે જાગૃતતા ફેલાવવા માટે આમને મોકલવામાં આવ્યા છે. ઓકે, તો આપણને આના વિશે ખ્યાલ હોવો જોઈએ. ફ્રેન્ડ્સ, અહીં ઉત્તર પ્રદેશની વાત થઈ છે. કોની વાત થઈ છે? ઉત્તર પ્રદેશની. તો ઉત્તર પ્રદેશ વિશે પણ આપણને થોડું ખબર હોવું જોઈએ. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી કોણ છે? યોગી આદિત્યનાથ. ઉત્તર પ્રદેશના રાજ્યપાલ કોણ છે? તો રામ નાઈક. કોણ છે? રામ નાઈક. અને ઉત્તર પ્રદેશનું પાટનગર છે લખનઉ. તો ઉત્તર પ્રદેશ વિશે આપણને આટલી માહિતી હોવી જોઈએ. તો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં આટલું. હોપફુલ તમને વિડીયો હેલ્પફુલ રહેશે. અને કાલે ઘણા લોકોને હાઈકોર્ટની એક્ઝામ હતી, ઘણા લોકોના મેસેજ આવ્યા કે સર, મેરિટ કેટલું રહેશે? તો ફ્રેન્ડ્સ, મેરિટ માટે એક સર્વે એનાલિસિસ કરીએ. જો તમારી ઈચ્છા હોય તો જરૂર કમેન્ટમાં જણાવજો, જે લોકોએ પેપર આપ્યા છે. ઓકે, અને આ વિડીયોને મેક્સિમમ તમારા ફ્રેન્ડ સાથે શેર કરો, તો જે લોકો વિડીયો દેખે એમને કહેજો કે ભાઈ, તમે કમેન્ટમાં કરી દેજો કે ભાઈ, હાઈકોર્ટનું મેરિટ માટે એક વિડીયો એનાલિસિસ કરો. લગભગ સો કમેન્ટ આવશે તો જરૂર દેખીશું કે ભાઈ, આનો વિડીયો બનાવો કે નહીં. પછી ધારો કે ઓછા લોકોએ એક્ઝામ આપી હોય તો મજા નહીં આવે, પછી તો આપણે ગ્રુપમાં ચર્ચા કરી લઈશું, તો આપણને ખ્યાલ આવી જશે કે ભાઈ, મેરિટ કેટલું રહેશે. ઓકે, પેપર ઇઝી હતું તો મેરિટ થોડું તો હાઈ જશે. ક્લિયર છે? અગિયારસો વેકેન્સી છે તો પણ મેરિટ થોડું જશે, કારણ કે ઘણા લોકો એક્ઝામ આપી હતી જે રીતના મને લાગે છે. ઓકે, તો નેક્સ્ટ વિડીયો સાથે જલ્દીથી મળશું, ત્યાં સુધી વાંચતા રહો અને તૈયારી કરતા રહો.